હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજમાં બનાવવાની છે પાલવાની રેસીપી. મારે નથી બનાવવાની, આને બનાવવાની છે.
મારે બનાવવાની છે આજે તો.
તો પાલવાની રેસીપી આ બનાવી છે આજમાં. તો કેવી બને, કેવી નહીં, કેવી રીતના બનાવી, વિડીયોમાં ખાસ કરીને આગળ બનાવી છે. મારી રેસીપી તો ઘણા બધા જોઈ છે તમે. તો આજમાં નવીન નવીન માણા બનાવવાના છે, તો ખાસ કરીને બન્યા રહેજો વિડીયોમાં. અને ખાલી આપણે પહેલાં કટિંગ કરી દેવાના છે અને ભીંગડાને ઉપાડી દેવાના છે. આપણે ખાલી સારું કરી દેવાનું છે મારે. તો હું સારું કરી નાખું ને, આપણે સારું કરવાનું શરૂ કરી દઈએ પહેલાં તો.
તો આવા કંઈક પાયલું આવે છે.
જો આવા પાયલું આવે, મસ્ત મજાના મોટા મોટા છે અને આ કાંટાવાળા આવે.
આમાં કાંટો આવે.
કાંટા આમાં ફૂલ આવે, પણ ખાવાની મજા આવે, મીઠા આવે. તો આપણે જો આના ભીંગડા પાડવાના છે પહેલાં તો માથેલી, અને ચામડું ને ઉપાડવાનું ન આવે. તો આવી રીતના ભીંગડા પાડી નાખવાના છે બધાય.
તમને આવડે?
શીખું છું, બનાવવાની તો હું જ છું ને.
હા, એ વાત થાય છે.
રેસીપી આજમાં આને બનાવવાની છે.
બનાવશે આ, પછી રિપેરિંગ બિપેરિંગ બધું આની માથે છે કા? કાંઈ વાંધો નહીં, આપણે ભીંગડા પહેલા પાડી લઈએ, સુધારી લઈએ. અને આવી રીતે જો એક પડખું તો પડી ગયો. બાકી તમે બધા પાડતા છો તો તમારે તો કેટલી હું તો વાર લાગતી છે, નહીં આવડતું હોય એને. બાકી જો અહીંયા હાવ ઈઝી, તરત હાવ ઈઝી ભીંગડા પડે, બોલો કા?
જી હા.
જો, પડી જાય. વાહ. આને કહેવાય કારીગર. બાકી બધાય ખોટા ખોટા હો, ખોટે ખોટા પડી જાય.
તો આપણે એક પાણી ભીંગડા પાડી નાખ્યા છે મસ્ત મજાના.
વાહ. સરસ મસ્ત મજાના, હકીકતમાં સરસ મળી સરસ મસ્ત.
હવે પછી આપણે આને કટિંગ જ કરવાનું હોય, સામડું બામડું કાંઈ પાડવાનું ન હોય.
તો એવી રીતે બધાને ભીંગડા
હવે ભીંગડા આવે ને આપણે એવી રીતના બધા ભીંગડા પાડી નાખીએ.
બધાને. ચાલો, તો બધાને ભીંગડા પાડી છે, પછી કન્ટિન્યુ. તો જો અહીંયા એક ભીંગી લખ્યો, એટલે અહીંયા ભીંગી લખ્યો ને અહીંયા કરી દીધી છે સાફ કરવાનું શરૂ, એટલે કે ધોવાનું. તાક તાક ભીંગડું કદાચ ને રહી ગયું હોય એ ધોવું પડે ને, કાં નેન્સી? હા કે હા એમ. ચાલો, તો બીજો ભીંગાઈ ગયો, બોલો એટલી વારમાં તો. વાહ, હાઈ સ્પીડ હે. તાર મમ્મીને બહુ આવડે ને શાખારું કરતા હે? હા કહેવાય. હા એમ. તને આવડે? હા કે શીખવાનું છે કેતા, શીખવાનું છે એમ કે.
કરવાનું છે.
એ સમજા તમે.
શીખવાનું છે.
એ લે, કઈ વાંધો નહીં. હાલો તો હવે ધોઈ લે છે. શીખવાનું છે, કાંઈ વાંધો નહીં હો. વાહ, એટલે ભાઈ ચાકુ અંગૂઠા ને કાપવાના પણ રાખવાના અંગૂઠા. મારે શકે સાઈનલા કરવાનું શરૂ કરવાનું છે.
કોને?
તને. તે પેલા મને એ નથી કરતી. મને હેને કન્ટિન્યુ લગભગ શું કહેવાય કે ધનજી ને કૃષ્ણનો જન્મ થઈ ગયો ને ત્યાં સુધી મને અહીંયા સાઈનલો કરીને આમ જો નખી સાઈનલા કરી કરીને વીયો ગયો યાર.
ચાલો હાલો તો ભાઈ બિના રજો બધું તમને તા કે હોય આમાં એવું બધું જોવે તમારા નેત નવા વેડિયા અનેક છે રેસીપી વગેરે હોય એમાં બધું એવું જ હોય કા.
હા.
એટલે મસ્તીના થઈને મેં દીધા છે આપણે ડીશમાં. હવે આનું કરવાનું છે કટિંગ, એટલે કે આપણે સુધારવાના છે. તો કેવી રીતે સુધારવા જોઈએ ને કેવી રીતે સુધારી તો ઓછા કાંટા આવે અને કેવી રીતે સુધારીએ અમે એ તમને હવે બતાવીએ કા.
હા,
નકર પાછા શું છે કે આમાં સુધારવામાં બટકા કરવામાં કંઈક ફેર પડ્યો ને તો કાંટાના કટકા થઈ જાય ને તો કાંટા સોડા કોઈ તો લાટ થઈ જાય એવું થાય કા.
વધારે આવે. હા, એટલે આપણે કટિંગ કરવાનું કહી દઈએ શરૂ.
તો હાલો સૌથી પહેલા પીસળું કાપવાનું છે, ઠેઠ માથા સુધી પુગાડી દેવાનું.
તો આપણે આમાં કાંટા છે ને બહુ આવે, વધારે આવે.
હા, એમાં આમાં હજારોની સંખ્યામાં કાંટા હોય આની અંદર.
પછી આપણે પૂંછડું કાપી નાખ્યું છે. તો આપણે
પછી જો આવી રીતનું કંઈક પીસ કરવાનું છે. વાહ. પછી તમે ક્રોસમાં કાપવું હોય તો કાપી શકો, પણ ક્રોસમાં કાપવાથી શું થાય ખબર?
અહીંયા જો મેં હરખે હરખે જ કાપ્યું, નકર જો અહીંયા છે ને અહીંયા ઓલું આવે કે હું દેખાડું તમને, એ કપાઈ જાય કે તો પાછું કડવું શાક થાય એના લીધે.
ઓલું પિત્તું આવે ને એ ફૂટી જાય. હા, એનાથી બહુ કડવું શાક થયો ભાઈ.
હા,
હમણાં બતાવીએ એક મિનિટ.
આને આપણે આવી રીતના ખોલવાનું છે. પહેલાં આ કાઢી નાખવાનું છે જીરું અહીંયા
આ કાળી કાળી જે તમને ગોટી દેખાય ને, ગમે એ માણસને શાક કડવું થાય ને તો શું લેવા થાય, આ ફૂટી જાય ને એટલે.
આના લીધે. હા
તો એ આપણે ગોટી ફૂટે નહીં એવી રીતે કાઢી નાખવાની. કલેજની હારે આવે એને કહેવામાં આવે પિત્તું. પિત્તું કહેવાય ને, પિત્તું કહેવાય એને, એમાં આવે કડવું.
હા, કડવું આવે
અને બધાય કરતા માથાના પડખેલી આ ઓળ હતી, આ માથું છે ને અહીંલી કાપી લીધું અને આ માથું અહીંલી કાપી લીધું. આ આપણે ફોડું કાઢી લે છે, જે કાંટા આવે ને તે કડવું આવે ને.
એમાં કાંટા આવે વધારે એટલે કાંઈ
વાંધો નહીં, ઘડીક બોલતી નહીં હો. ઓકે હો કીધે
આપણે એક પાયલો કટિંગ થઈ ગયો છે ને એવી રીતના આપણે બધા પાયલો કટિંગ કરી નાખવાના છે.
હેલા. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી બહાટી ધબધબાટી કામ શરૂ છે કાંઈ.
હા
વાહ ભાઈ વાહ. પાલો આપણા ઘરના મસબાના હે ને તાજા છે. કેમ પીસ થાય એક જ સરખા થાય ને. હજી આને બટકા કરવાનું છે, કેવી રીતે બટકા કરી તમને બતાવવામાં આવે છે કા.
હા, હજી આપણે એને શીરવાના છે.
વાહ
આપણું બધું શાક કટિંગ થઈ ગયું છે ને હવે આપણે આને શીરવાના છે. તો કેવી રીતના હું શીરું અહીંયા
બાસીલા
તો જો આપણે આવી રીતના શીરી નાખવાના છે અને
એક સાઈડ કાંટો રહી જાય ને એક સાઈડ માટી થઈ જાય મસ્ત ને.
આમાં કાંટો રહી ગયેલો છે ને આમાં માટી છે. જો તો આપણે આવી રીતના બધા શીરી નાખવાના છે હવે.
તો એવી રીતે મસ્ત મસ્ત. વાહ, તમારે ધોવાના છે ને? હે વાહ, તો એ ધોતા જાય ને અહીંયા તો શીરોનું કન્ટિન્યુ કામ શરૂ છે એમ જ કે.
ધોવાના છે મારે.
તો ચાલો, એવા બધા શીરવાનું કારણ શું આવે?
શીરી તો મસ્ત લાગે, અંદર આમ પતલું થઈ જાય એટલે એમાં મસાલો બધો ભળી જાય.
સ્વાદ વધારે આવે.
હા.
મસ્ત એટલે કે સ્વાદ વધારે આવે એ મસ્ત કા ના તો તમે પાછા બીજું મસ્ત સમજતા નહીં. તો ચાલો કાકા, બધા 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 શીરી નાખવાના છે ફટાફટ.
તો આપણે જો મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું છે. કટિંગ એ થઈ ગયું ને આપણે ફળવા મસ્તના શીરાય પણ ક્યાં છે. જો આવી રીતના કંઈક આપણે ફળવા શીરા છે. જુઓ તો જો આવી રીતના શીર નાખ્યું છે બધું. ને હવે આપણે મસાલો કટિંગ કરવાનો છે. તો મસાલો પહેલા બધો કટિંગ કરી નાખીએ. આપણે બધો મસાલો કટિંગ થઈ ગયો છે. તો મસાલામાં આપણે શું શું લીધું એ તમને દેખાડી દઈએ. પહેલા બધા પહેલા લીધી છે આપણે ડુંગળી. એ રીતની જો આપણે નાની નાની ડુંગળી કટિંગ કરી નાખી છે ને એટલી આપણે ડુંગળી લીધી છે. તો પછી જો આપણે એક લીધું છે લીલું મરચું, હળદર, આદુ અને ખાટી આંબલી. તો જો આપણે લીલું મરચું છે, આંબલી છે, હળદર છે અને આદુ છે. આપણે લીધા છે લીલા લસણના પાંદડા. આપણે હાવ નાના નહીં બહુ મોટા નહીં એવા કટિંગ કર્યા છે માપસરના. આપણે કોથમરી લઈ લીધી છે, નાની નાની કોથમરી કટિંગ કરી નાખી છે.
કોથમરીમાં બહુ જમાવટ નહીં રહો, હુકાવા મળી કા.
અહીંયા આપણે એટલું લીધું છે લસણ વાળું મરચું.
આવી રીતનું કંઈક લસણ વાળું મરચું ભેળવી લખેલું ત્યાં.
આપણી બધી વસ્તુ થઈ ગઈ છે તૈયાર. અહીંયા છે આપણી મચ્છી, અહીંયા મરચું છે, અહીંયા લસણના પાંદડા, ડુંગળી, કોથમરી, આદુ, મરચું, કોથમરી બધું આપણું થઈ ગયું છે તૈયાર. ને હવે રેસીપી બનાવવા માંડવાની છે. તો સૌથી પહેલા નાખવાનું છે તેલ.
ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખશું ડુંગળી. હવે આપણે થોડીક વાર હલાવશું. હવે નાખશું આપણે આ બધું. હવે ઘડીક હલાવશું આપણે.
તો ઘડીક પાકી જવા દઈ.
બનશે મસ્ત મજાની, બનિયા રહેજો. હવે આપણે પાકી ગયો છે, હવે આપણે બીજો મસાલો નાખશું. હવે આપણે નાખશું ધાણા જીરું, આપણે હળદર, આપણે મીઠું.
બધો મસાલો નખાઈ જશે ને કન્ટિન્યુ થોડુંક હલાઈ નાખવાનું છે કા.
હા, લસણનો પેસ્ટ નાખી દઈશું.
હવે આપણે ઘડીક હલાવી નાખીએ.
એ ઘડીક જરીક ફાસ્ટ બોલો.
અરે બધાને સંભળાય છે.
એવું છે?
તો કેટલું તાણી બોલો ખબર છે?
વાહ.
હવે નાખવાનું છે આપણે મરચું. હવે થોડું હલાવી નાખીએ.
અને બધા સપોર્ટ કરો ને તો મસ્ત મજાની એક ચેનલ બનશે આવડાની એક. સપોર્ટ કરો તો બને કા. તમને મસ્ત મસ્ત બધી કોટડામાં આમ જો કેટલી વેરાયટી બને, બધું બનાવીને તમને બતાવીશે, પણ સપોર્ટ કરવો પડે. ચેનલ બનાવવાની પણ થોડીક વાર લાગશે.
તો આપણો મસાલો જો બધો પાકી જશે, મરચું પણ અડધું પાકી ગયું, અડધું મરચું પાકવાનું બાકી છે. તો આપણે થોડુંક એવું નાખી દેવાનું છે એમાં પાણી. તો આપણું પાણી પડે છે ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે એને.
તમે બે બેનું મને કન્ફ્યુઝ કરી નાખશો એમ લાગે. જો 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 હળ હુસતી બધી જાય મને.
કેમ તમને છે ને
શું કરવું મારે એમ થાય.
તો આપણી ગ્રેવી જો મસ્ત મજાની બની ગઈ છે, મસાલો બધો પાકી ગયો છે અને આને આપણે કઈ બહુ પાણી નાખીને ચડવાનું ન હોય ને. હવે આપણે નાખી દેવાનું છે આપણી મચ્છી. આપણે કટિંગ કરેલી મચ્છી બધી નાખી દેવાની છે આપણે.
કેમ એ મિત્રો ખાસું કહેતો જોરદાર બને કે મારે હાળી બનાવતા પછી ના કાંઈ ઘટે
કાંઈ ન ઘટે.
તો પછી યાર.
તો આપણી મચ્છી પણ જો નખાઈ ગઈ છે.
અને હવે આને કન્ટિન્યુ ખાલી અડધી મિનિટ અથવા મિનિટ સુધી સડવા દેવાનું છે આમને તેલમાં કા.
હા હા, તો આપણે ઘડીક વાર આમને ચડવા દેવાનું છે.
તો મિત્રો કન્ટિન્યુ આપણે
તો જો આપણે આટલું પાણી નાખ્યું છે અને એનું ફૂલ તાપે હવે ચડવાનું છે આપણે.
તાપ ફૂલ કરી દેવાનું છે, સડવા દેવાનું છે ને હવે પછી ઢાંકી દેવાનું છે.
હા, ઢાંકીને ચડવા દેવાનું.
ઢાંકવાનું કંઈક લેતા વાલો દાંત પછી કાઢો. ચાલો તો આ સડી જાય ને ત્યાં સુધી ઢાંકી દઈએ કા, એમ જ કે.
હા, તો આપણે શાક ખોલીએ હવે આપણે. તો આપણું શાક જો મસ્ત મજાનું સડી ગયું છે હવે.
શાક મસ્ત સડી ગયું છે, રોહો એકદમ જોરદાર જાડો થઈ ગયેલો છે. અને હવે આમાં મસાલો જે આવતો એ આપણે જરૂરિયાત પ્રમાણે નાખી દેવાનો છે.
તો આપણે ખાંડેલા બાજરા નાખી દેવાના છે પેલામાં. હવે નાખી દેવાના છે આપણે કોથમરી.
બોલો
તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો. મળશું બીજા વિડીયોમાં. Bye bye.
હો.
હા. હે?